નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું જૂની કુર્તીને રીયુઝ કરવાના બહુ જ સરસ, સરળ અને ઉપયોગી બે આઈડિયા. તો તમારી પાસે પણ આ રીતની કોઈ પણ કુર્તીઓ પડી હોય તો તમે એનો જરૂરથી ઉપયોગ કરી શકશો. જો આ જે કુર્તી છે બહુ જ સરસ, એનામાં ડિઝાઇન છે, વર્ક છે, પણ એ મેં થોડું ટાઈમ પહેરી પછી તરત જ એના અંદર ફોડી ફોડી આખામાં થઈ ગઈ. અને જે આ બીજી કુર્તી હું તમને બતાવી રહી છું એનો બહુ જ વધારે મેં એને પહેરી લીધી છે અને પહેરવામાં બહુ જ કમ્ફર્ટેબલ હતી, પણ એનો થોડોક થોડોક ઉપરની સાઈડથી કલર નીકળી ગયો છે અમુક જગ્યાએ, બધી જગ્યાએ સારો છે. અને આ જે કુર્તી છે જે સેલના નામથી આપણે ખરીદી લેતા હોઈએ છીએ, બહુ સારી દેખાતી હોય પણ પછી પહેરવાથી બિલકુલ પણ સારી ફિટિંગ ના આવે એ રીતની સારી નવી જ છે, પણ એને મેં વધારે પહેરી નથી. અને આ જે કુર્તી છે એને પણ મેં ખૂબ વધારે પહેરી લીધી છે. તો આવી રીતની ઘણી બધી કુર્તીઓ આપણી પાસે કોઈ પણ કારણસર પડી હોય કે જેનો હવે આપણે ઉપયોગ નથી કરતા, તો તેનામાંથી તમે ખૂબ જ ઉપયોગી અને તમારા ઘરમાં જરૂરી વસ્તુઓ બનાવી શકો છો. તો એવા જ સરળ અને કામના બે આઈડિયા શેર કરી રહી છું. તો સૌથી પહેલાં જો આ મેં કુર્તીને આ રીતે સીધી રાખી અને એના અંદરની સાઈડ અસ્તર હતું એ અસ્તરને હું કટ કરીને અલગ કરી લઈશ. તો જો અહીં સીધું મેં કાતરથી કટ કર્યું છે, સિલાઈ ખોલી નથી. તમે ઈચ્છો તો સિલાઈ ખોલીને પણ કાઢી શકો છો, પણ એમ કરવાથી ઘણો વખત લાગે, સમય લાગે, એટલે મેં એને આ રીતે જ કટ કરી લીધું છે. હવે અડધામાં કટ કર્યું છે, ઉપરના ભાગથી કટ નથી કર્યું. હવે સૌથી પહેલાં જો હું અહીંયા આ રીતે માર્ક કરી લઈશ, જે ઉપરની સાઈડ વર્કવાળો ભાગ છે ત્યાંથી 1 ઇંચ જેટલી જગ્યા છોડીને માર્કિંગ કરીશ.
હવે જે નીચેનો ભાગ છે એનો મેઝરમેન્ટ મારો 25.5 ઇંચ થાય છે. અહીં સીધી લાઈન ડ્રો કરી છે, ત્યાંથી હવે આપણે કટ કરી લઈશું. હવે જો જે ઉપરનો ભાગ જોઈન્ટ કરેલો છે, સિલાઈ કરેલી છે, એને પણ આપણે આ રીતે ખોલી લેવાનું છે. એના પછી જો આ અસ્તરના ભાગને અને મેઇન કપડાને મેં અલગ કરી નાખ્યું છે. હવે આ બે પીસ છે ઉપર નીચેવાળા, એના વચમાં આપણે ફોમને રાખવાનું છે. તમારી પાસે ફોમ ન હોય તો જે પ્લાસ્ટિકની બોરી આવે છે એનો તમે ઉપયોગ અહીં કરી શકો છો. તો જો બંને કપડાની વચ્ચે ફોમને રાખીને મેં આ રીતે ચારે બાજુ સિલાઈ કરી છે અને વચમાં પણ આડી અને ઊભી સિલાઈઓ કરી અને ચેક્સ બનાવી લીધા છે. હવે સાઈડમાંથી જે પણ એક્સ્ટ્રા કપડું છે, રફ એચેસ છે, એને કટ કરી અને આ પીસને આપણે શેપ આપી દઈશું, સીધો કરી લઈશું. હવે જેનો તૈયાર મેઝરમેન્ટ છે એ મારો થાય છે 25 બાય 18 ઇંચ. તો તમે જો કુર્તી વગર બીજા કોઈ પણ કપડાનો યુઝ કરી રહ્યા છો તો આટલો મેઝરમેન્ટ લેવાનો છે. હવે આ રીતે જો મેં બંને બાજુથી 10 ઇંચ પર માર્ક કર્યું છે. માર્ક કર્યા પછી આપણે એને સીધી લાઇનમાં ડ્રો કરી લેવાનું છે. તો આ રીતે જો મેં માર્ક કરી લીધું છે. હવે આપણે એને વચ્ચેથી વાળી લેવાનું છે. તો જો આ રીતે મેં વાળીને રાખ્યું છે. હવે જે એનો ખુલ્લો ભાગ છે, ખુલ્લી સાઈડ છે, ત્યાં આપણે આ રીતે રાઉન્ડ શેપ આપશું ખૂણામાં. તો મેં આશરે આપ્યો હતો, પણ એનું મેઝરમેન્ટ તમને કહી દઉં તો બંને સાઈડથી 5 ઇંચ પર માર્ક કરી અને તમે આ રીતે શેપ આપી શકો. હવે એને કટ કરી લેવાનું છે. સેમ એવી જ રીતે એની બીજી બાજુથી પણ આપણે કટ કરી લેશું. તો આ રીતનો એક શેપ તૈયાર થઈ ગયો છે. હવે જેનો ઉપરનો ભાગ હતો એનામાંથી આ રીતે આપણે ખોલી નાખશું અને જે પાછળના ભાગનું કપડું છે એનો ઉપયોગ કરશું. મેં અહીં વાળીને રાખ્યું છે અને આ રીતે એક સ્ટ્રીપ કટ કરી છે, એને વચ્ચેથી કાપી અને બે ભાગમાં વહેંચી લઈશ.
હવે એને થોડીવાર સાઈડમાં રાખશું અને ઉપરનું જે કપડું છે એને પણ હું કટ કરીને અલગ કરી લઈશ. તો આ રીતનો એક રેક્ટેંગલ પીસ નીકળ્યો, એનામાં હું 6 ઇંચ પર માર્ક કરીશ અને આ રીતે કટ કરી લઈશ. હવે જે આ ચોરસ પીસ અહીંથી વધ્યો છે એને આ રીતે મેં વાળીને રાખ્યો છે અને એનામાં પણ મેં આ રીતે 5 ઇંચ પર માર્ક કર્યું છે અને હું એને કટ કરી નાખીશ. હવે જે આ રીતનો જે ભાગ છે એને આપણે લેશું, 8 બાય 5 ઇંચ એનું મેઝરમેન્ટ છે. હવે એના વચમાં મેં ફોમ રાખ્યું છે બે કપડાની વચ્ચે, અસ્તર અને મેઇન કપડાની વચ્ચે, અને આ રીતે જોઈન્ટ કરી લીધું. હવે એને મેં વચ્ચેથી કટ કરીને બે ભાગમાં વહેંચી લીધા છે. એટલે હવે આપણે અહીં તૈયાર 4 બાય 5 ઇંચના બે પીસ જોઈતા હતા, તમે કોઈ પણ જગ્યાએથી કટ કરીને આ રીતે રેડી કરી શકો છો. હવે આ બે પીસને જ્યાં આપણે માર્કિંગ કરી હતી ત્યાં સેન્ટરમાં રાખવાના છે. સેન્ટરમાં રાખવા પછી જોઈન્ટ કરી લેશું. તો જો જોઈન્ટ કર્યા પછી કોઈ પણ એક બાજુથી તમારે આ રીતે કપડાને વાળીને રાખવાનું છે જ્યાં માર્કિંગ છે ત્યાંથી, અને પછી જે આપણે એક પીસ કટ કરીને રાખ્યો હતો એને આ રીતે આપણે એક બાજુથી ડબલ ફોલ્ડ કરશું અને એ બધી બાકીની બાજુએથી ફોલ્ડ કરવાનું છે અને એકદમ સેન્ટરમાં રાખી અને આ રીતે આપણે અટેચ કરી લેશું, એટલે આપણું અંદરની તરફ એક પોકેટ બનીને તૈયાર થઈ જશે. તો તમારે પણ આ જ રીતે નાની મોટી સાઇઝમાં તમે કરી શકો છો. હવે જુઓ, આ જે તૈયાર પીસ છે એને આપણે વાળીને રાખશું અને આ રીતે સેન્ટરમાંથી બંને બાજુ પર 3 અથવા તો 3.5 ઇંચ પર તમે માર્ક કરી લો અને પછી જે સ્ટ્રીપને આપણે કાપીને સાઈડમાં રાખી હતી એને આ રીતે આપણે વાળીને ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી લઈશું. અને આ બંને સ્ટ્રીપનું મેઝરમેન્ટ સ્ક્રીન પર બતાવ્યું છે, એ હિસાબથી તમે લઈ શકો છો. તો જો આ બંને સ્ટ્રીપને આ રીતે મેં અહીં જોઈન્ટ કરી લીધી છે જ્યાં માર્કિંગ કર્યું હતું ત્યાં. હવે જે એનો વચ્ચેવાળો ભાગ હતો, નાના નાના પીસ આપણે અટેચ કર્યા હતા, એને આ રીતે તમારે ફોલ્ડ કરવાના છે અને અહીં તમારે પિન લગાવી દેવાની છે. જો પિન ના હોય તો તમે સેફ્ટી પિન અથવા સોઈને પણ લગાવી શકો છો. એના પછી જે એના વચ્ચેવાળો ભાગ છે એનો તમારે મેઝરમેન્ટ લેવાનું છે એક બાજુથી બીજી બાજુ સુધી. તો 26 ઇંચ થતું હતું તો મેં 1 ઇંચ વધારે લીધું છે. હવે જે બચેલા કપડાં હતા એને જોઈન્ટ કરી અને આ રીતના મેં ફોમ અને અસ્તર લગાવી અને એક બોર્ડર તૈયાર કરી લીધું છે 27 ઇંચનો અને એની પહોળાઈ મેં 5 ઇંચ રાખી છે. હવે જે તૈયાર બોર્ડર છે એને આ રીતે આપણે વચ્ચેથી વાળવાનો છે. જો વાળી અને આ રીતે માર્કિંગ કરવાનું છે. આખા જ બોર્ડર પર વાળી અને મેં આ રીતે માર્કિંગ કરી લીધું છે. હવે જ્યાં માર્કિંગ કર્યું છે આપણે ત્યાંથી આપણે સીધું એને વચ્ચેથી કટ કરી લેવાનું છે. તો હવે આ બે સ્ટ્રીપ મળી ગઈ આપણને અને અહીં મેં જે કટ કર્યું હતું ત્યાં પણ સિલાઈ કરી લીધી છે, એટલે અસ્તર, ફોમ અને મેઇન કપડું આપણું અલગ ના થઈ જાય. હવે આ જ માપની એક આપણે ચેન લેવાની છે 27 ઇંચની. કપડાની સીધી સાઈડ પર ચેનને ઊંધી રાખવાની, એટલે કે સીધી બાજુ કપડાની અને ચેનની મેચ કરીને રાખી અને સીધી સિલાઈ કરી અટેચ કરી લેવાની. એના પછી બીજી સ્ટ્રીપ સાથે ઝીપનો બીજો ભાગ અટેચ કરી લીધો છે. હવે આ રીતે જો ઝીપને આપણે દબાવતા જશું, બંને બાજુ પર દબાવવાનું છે અને સિલાઈ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી ફિનિશિંગ સાથે આપણી ઝીપ અહીં અટેચ થઈ ગઈ છે, પ્રેસ્ટીજ પણ થઈ ગઈ છે.
હવે મેં બે રનર લીધા છે, બંને બાજુએથી એક એક રનરને હું અહીં એડ કરી લઈશ. તો જો રનરને પણ એડ કરી લીધા છે. હવે આ રીતે જે આપણું મેઇન તૈયાર પીસ છે ત્યાં આપણે આને અટેચ કરવાનું છે. તો બંને બાજુથી જે નાના નાના પીસ આપણે અટેચ કર્યા હતા એની સાથે જો હું તમને જેમ પિન લગાવીને બતાવું છું એ જ રીતે સિલાઈ કરી લેવાની છે. સિલાઈ કરવા પછી અહીં આપણે પ્રેસ્ટીજ પણ કરી લઈશું. તો જો આ રીતે આપણો બોર્ડર અહીં જોઈન્ટ થઈ ગયો છે. હવે એકદમ સહેલું છે, તમારે આ રીતે અહીંથી એને વાળવાનું છે અને એક બાજુથી લઈ અને બીજી બાજુ સુધી આ રીતે સેટ કરી અને તમારે અહીં સિલાઈ કરી લેવાની છે. તો જો તમે જોઈ શકો છો એકદમ સરસ અહીં આપણે સિલાઈ કરી લીધી છે. એના પછી જે એનો ઉપરનો ભાગ છે એને પણ આપણે બોર્ડરની ઉપરવાળી સાઈડ પર અટેચ કરી લઈશું. તો જો આ રીતે આપણું અહીં અટેચ થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. એના પછી તમારે કોઈ પણ કપડું લઈ શકો છો, કપડાની પાઇપિંગ અહીં કરીને રફ એજીસ પેક કરી શકો છો, અથવા તો આ રીતની તમારી પાસે નોનવેનની બેગ હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. મેં નોનવેનની સ્ટ્રીપ જ લીધી છે અને આ રીતે તમારે 1 ઇંચથી થોડીક નાની અને અડધા ઇંચથી વધારે પહોળાઈની સ્ટ્રીપ લેવાની અને અહીં આખામાં ફાડી અને ઉપર સિલાઈ કરી અને અટેચ કરી લેવાની. તો કોઈ પણ દોરા ધાગા બારે નહીં દેખાય ને એકદમ રેડીમેડ સ્ટાઇલ આ આપણું બેગ બનીને તૈયાર છે. એની અંદર પર એક નાનકડું સરસ પોકેટ છે ઓપન, જ્યાં તમે તમારો મોબાઈલ રાખી શકો છો, પૈસા રાખી શકો છો. અને બહારની સાઈડથી એકદમ સરસ, જો બહુ જ સરસ સાઇઝમાં, એકદમ નાનો પણ નથી અને બહુ વધારે મોટો પણ નથી. તમે 2-3 જોડી કપડાં આરામથી એની અંદર રાખી શકો છો અને એક દિવસની ટૂર પર તમારે ક્યાંય પણ જવું હોય તો એને વાપરી શકો છો. અહીં જરૂરી નથી કે તમે જૂની કુર્તીનો જ ઉપયોગ કરો, પણ જૂની કુર્તીનું કપડું, ડિઝાઇન, કલર બધું બહુ જ સરસ હોય છે, તો આપણે એનો આ રીતે પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ છીએ. તો કેવો લાગ્યો તમને આ આઈડિયા, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે જેનો વધેલો ઉપરનો ભાગ છે એનો આપણે ઉપયોગ કરશું. તો જો એ ભાગને મેં લઈ લીધો છે અને એક દિવસ તો આપણે બેગ બનાવી હતી, હવે બીજા દિવસે મેં સ્ટાર્ટ કર્યું છે કામ. તો વૈશુ પણ આવી ગઈ છે મમ્માની હેલ્પ કરવા. બહુ બધા મારા પ્રિય મિત્રોનો એવી કોમેન્ટ હતી કે હું વૈશુને બતાવું, બહુ યાદ આવે છે. તો વૈશુને તમે જોઈ લેજો, મળી લેજો. હવે જે આપણે રીયુઝ કરી રહ્યા છે કુર્તીના ઉપરના વર્કવાળા ભાગનો, એના માટે મેં એ ભાગ લઈ લીધો છે અને એક નાનકડો પીસ કાર્ડબોર્ડનો લઈ લીધો છે. તો જો સૌથી પહેલાં આમાં જે પેચ બનેલા છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો આ રીતે મેં પેચને કટ કરી લીધા છે સ્ક્વેર પીસમાં અને એ જે પેચ છે એની જ સાઇઝથી મેં આ કાર્ડબોર્ડને પણ રેક્ટેંગલ શેપમાં કટ કરી લીધા છે. હવે મેં અહીં ફેવિકોલનો ઉપયોગ કર્યો છે. તમે તમારી પાસે જે પણ ગ્લુ અવેલેબલ હોય એનો ઉપયોગ કરી શકો છો, ગ્લુગનને પણ વાપરી શકો છો અને બીજા કોઈ ગ્લુ હોય તો એને પણ. હવે આ રીતે જો મેં પૂરામાં ગ્લુને એટલે કે ફેવિકોલને એપ્લાય કરી લીધું છે અને આ રીતે એકદમ સેન્ટરમાં રાખી કાર્ડબોર્ડને આપણે અને એના ઉપર આ જે પેચ છે એને આપણે ચિપકાવી દઈશું. હવે એની પાછળની સાઈડ પર પણ આ રીતે આપણે સાઈડ સાઈડમાં ફેવિકોલ લગાવશું અને અહીં પણ જે વધારાનું કપડું આપણે રાખ્યું હતું તેને વાળી અને એકદમ સારી રીતે આપણે અહીં પેસ્ટ કરી લઈશું. જો મને સીવવામાં એકદમ તમારે નહીં કહેવું પડે, પણ ક્રાફ્ટમાં એટલી બધી પાવરદાર નથી, એટલે મેં આગળની સાઈડ વ્યવસ્થિત શેપ એનો બનાવી લીધો છે, પાછળની સાઈડ કોઈને દેખાવાનું નથી, તો મેં બસ ચિપકાવી દીધું છે. હવે તમારી પાસે જો આવા કોઈ ટેસલ્સ પડ્યા હોય અથવા આવી રીતના કુર્તીમાંથી નીકળેલા કોઈ શૂ બટન છે અથવા તો તમારી પાસે આવા બ્લાઉઝમાંથી અથવા તો દુપટ્ટામાંથી ક્યાંથી પણ નીકળેલા લટકણ છે એનો તમે અહીં ઉપયોગ કરી શકો છો. આ રીતે તમારે સોય દોરાની મદદથી અથવા તો કોઈ પણ રીતે અહીં ચિપકાવી દેવાનું છે. એના પછી મેં ડબલ સાઇડર ટેપનો યુઝ કર્યો છે અહીં. તો આ ડબલ સાઇડર ટેપને મેં અહીં ઉપર આ રીતે સેટ કરીને અટેચ કરી છે. હવે હજી એક વધારે ટેપ લઈ લઈશ અને એને હું અહીં ઉપરની સાઈડ પણ અટેચ કરી દઈશ. તો મેં સારી રીતે વધારે થોડીક ટેપ લીધી છે, એટલે કે આપણે જ્યાં પણ એને લગાવીએ બહુ સારી રીતે એ પેસ્ટ થઈ જાય. મેં બે પીસ એવી જ રીતના તૈયાર કરી લીધા છે. હવે તમે તમારા વોલને ડેકોરેટ કરવા માટે એનો ઉપયોગ કરી શકો છો. હું મારા ઘરની બાલ્કનીમાં આ પીસને લગાવવાની છું, કેમ કે મને એને થોડું ડેકોરેટ કરવાનું મન થયું હતું. તો કાંઈ પણ ખર્ચો કર્યા વગર આપણે આ રીતે બહુ જ સરસ વોલ હેંગિંગ બનાવી શકીએ છીએ વોલને ડેકોરેટ કરવા માટે. તો તમારી પાસે આવા કોઈ પણ ડેકોરેટિવ કોઈ પણ કપડામાંથી નીકળેલા શોપીસ હોય, એટલે કે પેચ હોય, એને તમે આ રીતે રેડી કરી શકો છો. આશા કરું છું કે આ નાનકડું આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે અને તમારા માટે આ વિડીયો ઉપયોગી થશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો તમને પસંદ આવ્યો છે, તમારા માટે ઉપયોગી છે, તો વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા. તો ચલો ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.